અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરને એક શિક્ષણની નગરી તરીકે ઓળખાય છે, જેમાં આવેલા મ.લા. ગાંધી કેમ્પસના ભા.મા.શાહોલમાં જ્ઞાનદીપ કેરિયર એકેડેમી પ્રોગ્રામ યોજાયો હતો. ત્યાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે પ્રોત્સાહન સહાય યોજના અંતર્ગત સેમિનાર યોજાયો હતો, જેમાં મંચસ્થ અધ્યક્ષ તરીકે કોલેજના પ્રમુખ મહેન્દ્ર મામા તથા પૂર્વ પ્રમુખ નવીનભાઈ મોદી અને કોલેજના મંત્રી જયેશભાઈ દોશી તથા મુખ્ય વક્તા ગાંધીનગરથી પધારેલ મોટિવેશનલ સ્પીકર કલ્પેશભાઈ પટેલ હતા. જ્યારે આ પ્રોગ્રામનું સંચાલન કોલેજ મંડળ તથા જ્ઞાન એકેડેમીના સંચાલક પ્રતિકભાઈ રાવલ હતા. જ્યારે સમગ્ર પ્રોગ્રામનું સંચાલનનું સંયોજક તરીકે ડોક્ટર સંતોષ દેવકરે સમગ્ર બીડું સંભાળ્યું હતું. ત્યારે બીજી તરફ અરવલ્લી જિલ્લાના વિકસિત જાતિના વિદ્યાર્થીઓને યુપીએસસી, જીપીએસસી, ગૌણ સેવા પસંદગી મંડળ, રેલવે ભરતી બોર્ડ, સ્ટાફ સિલેક્શન કમિશન, જિલ્લા પંચાયત પસંદગી મંડળ દ્વારા લેવાતી વર્ગ એક, બે અને ત્રણ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની તમામ ભરતી પરીક્ષાઓની પૂર્વ તૈયારી માટે વધુમાં વધુ વીસ હજાર રૂપિયાનું સુધીની સહાય આપવામાં આવે તેવું જાહેર કરવામાં આવ્યું હતું.